અનંત અને મમ્મી જવાના છે અનંતના મામાના ઘરે. મમ્મીના ચશ્મા તૂટી ગયા છે તો રિપેરિંગ કરવાના છે બહુચરાજીથી. ની જાન જાય છે. મસ્ત ડેકોરેશન કર્યું છે ગાડી ઉપર. યુટ્યુબ અને ઇન્સ્ટાનું આઇકોન ગાડી ઉપર લગાવી દીધું છે. ફાઇનલી પપ્પા આવી ગયા છે ઘરે. યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? ના મજામાં તો આપણા વિડીયો જોતા રહો, મજામાં આવી જ જશો. ફેમિલી, નાઇટ ડ્યુટી પૂરીને કરી હાલ આવ્યો છું ઘરે અને ક્યુ સવાર સવારમાં ઉઠી ગઈ છે અને મને જોઈને અંદર જાય છે. કેમ ક્યુ? સવાર સવાર નાસ્તો કરે છે. સવારે વહેલો વરસાદ આવેલો છે. એટલે એક બે દિવસથી બહુ બધી ગરમી હતી. નહીં કયું વરસાદ આવ્યો તો ખબર તને? નહીં ખબર? Good morning.
Good morning કે.
કેટલા ઉઠે અનંત?
આનંદ તો 6 વાગે, 5 વાગે ઉઠી જાય દરરોજ.
Good morning, good morning. બોલો બોલો. પપ્પા પપ્પા પપ્પા. આનંદ સવારે વહેલો ઉઠી જાય છે. 5, 6, 5:30, 6:30 વહેલા ઉઠીને બહાર જવું ગમે છે. મસ્ત મજાનું વાતાવરણ છે. સવારના વરસાદના લીધે એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ફેમિલી, હવે ટાઈમ થઈ ગયો છે બ્રશ કરવાનો. બ્રશ કરી લેશું ને પછી ગરમા ગરમ ચા નાસ્તો કરી લેશું. ગરમા ગરમ ચા અને થેપલા બનાવ્યા છે અને મમરા છે. તો હવે ચા નાસ્તો કરી લઈશું. ચા નાસ્તો થઈ ગયો છે અને અનંત અને મમ્મી જવાના છે અનંતના મામાના ઘરે. જવું છે ને? હે ભગી?
હવે કે
અમન કર જવાનું છે. ચલો તો તૈયાર થઈ જાઓ, પછી મૂકી જવો. મસ્ત મજાના રેડી થઈ ગયા છે ને ભગવતીને બધા રેડી થઈ ગયા છે ને હવે જઈએ છીએ મારી સાસરીમાં ભગવતીને મૂકવા માટે. એમાં મમ્મીના ચશ્મા તૂટી ગયા છે તો રિપેરિંગ કરવાના છે બહુચરાજીથી. ભગવતી એમને મૂકીને જવાનું છે બેચરાજી, થોડું કામ છે અને મમ્મીના ચશ્મા બી રેડી કરવાના છે, તૂટી ગયા છે. ક્યાં જવાનું છે? આનંદના મામાના ઘરે. ચલો બેસી જાઓ. ચલો મામાના ઘરે જવાનું છે. આનંદ, મામાના ઘરે જવાનું છે. અનંત, ચલો મામાના ઘરે.
બાય બાય.
હા, બધા રેડી થઈ ગયા છે. હવે નીકળીએ છીએ મારા સાસરીમાં જવા માટે.
બાય બાય કે.
ચલો.
એન્ટુ બાય બાય કે દાદી. Hello, bye bye bye.
અંટુ, કિયુ.
મહિનો ઠાણી લીધે ને દીકરા.
પહોંચી ગયા છીએ મારા સાસરીમાં. અનંત, કોઈ નહીં શું કરે? ખેતરે ગયા લાગે બધા. લઈ લે સામાન, લઈ લેજો. લેટ કયું જઉં છું બહુચરાજી જવા માટે. થોડુંક સામાન લેવાનો છે અને કંપનીનો યુનિફોર્મ મળ્યો છે અને ફિટિંગ કરાવવાનો છે અને મમ્મીના ચશ્મા રિપેરિંગ કરાવવાના છે અને થોડોક સામાન લેવાનો છે. તો નીકળીશ બહુચરાજી જવા માટે અને આજે મારા પપ્પા બી આવવાના છે. મારી આગળવાળી ગાડી છે, કોઈકની જાન જાય છે. મસ્ત ડેકોરેશન કર્યું છે ગાડી ઉપર. એટલે કેટલા ટાઈમથી મારા સામે આગળ ને આગળ જ છે ટ્રાફિકના લીધે. આંબરિયા પરિવાર મનાવાળા. અમારા મિત્રો માટે લઈ જવાની છે સ્પેશિયલ ચા. ચા પાર્સલ કરો, સારામાં સારી. આપણે 20ની પાર્સલ કરો ચા.
રગડો કરી દિયા બહાટી રગડો.
ગણવા એક ચાલશે. સ્પેશિયલ ચા હો. નમસ્કાર. ચાલો કાઢો. નમસ્કાર. કારીગરોએ મસ્ત ચા પીધી છે ને હવે આપણું યુનિફોર્મ ફિટિંગ થાય છે રૂ. બજારનું કામ પૂરું થઈ ગયું છે ને હવે અમારા મિત્ર આવવાના છે ને અમારે જવાનું છે ગાડીમાં યુટ્યુબ ચેનલનું આઇકોન લખાવવાનું છે ગાડીમાં. આવો ભાર્ગવભાઈ, કેમ છો? મજા?
બસ મજા મજા.
ફેમિલી, બહુ ટાઈમથી ઈચ્છા હતી ગાડીમાં યુટ્યુબ આઇકન લખાવવાની, તો આજે ટાઈમ મળ્યો છે તો જઈએ છીએ રેડિયમવાળાની દુકાને લખાવવા માટે. આવી ગયા છીએ રેડિયમની દુકાને. ઇન્સ્ટા આઈડી, યુટ્યુબ આઈડી લખીને આપી છે. હું તમને કહી દઉં કઈ જગ્યાએ લગાવવાની છે. બસ લગાવી દો. ફાઇનલી યુટ્યુબ અને ઇન્સ્ટાનું આઇકોન ગાડી ઉપર લગાવી દીધું છે. Kamal radium આર્ટ, ભાવેશભાઈ, તમારે જે બી રેડિયમને લગતું બાઇકમાં ગાડીમાં કામ કરાવવું તો આવી જ જજો. Thank you ભાવેશભાઈ, આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ. ફેમિલી, બહુચરાજીથી બધી ખરીદી થઈ ગઈ છે. એના ચશ્મા બી થઈ ગયા છે અને મારે બીજો બધો સામાન લેવાનો તો એ પણ લઈ લીધો છે. યુટ્યુબ ચેનલનું આઇકન લખાઈ દીધું છે. જઉં છું રિટર્ન ઘરે વણોદ, પછી સાંજે ભગવતીના આનંદને લેવા જવાનું છે. ફેમિલી, સાંજના 5 વાગ્યા છે ને જઉં છું મારી સાસરીમાં ભગવતી અને આનંદને લેવા માટે. આવી જા ઘેર એમ.
ચાર આયા.
એ બપોરે આવી. હે.
કયું ફાયો તો ના હે કયું આનંદ. ઓ ચલો, ઘરે નહીં આવું? ઘરે નહીં આવું? નહીં આવું?
તો લગી રે નહીં રોય.
તો ફાઈ ગયો અહીં કને.
નહીં? 1000 તો આયા તાના 1.5 કલાક.
ઓહો, કરમ આનંદ આનંદ આવાજ.
મજા મજા એકદમ. આનંદ ખોડીએ છે. એ ભયો.
ક્યું જાવું હે કે રહેવું હે?
હે કયું રેવું ગયું?
ગરમા ગરમ ચા, સ્પેશિયલ ચા લઈ લા. કયો કયો લઈ લે, પૈસા આપે લઈ લે હો.
મારા છોકરા ઘરે ઘરે આવજો હો. ટાટા.
ચલો આનંદ ઘરે ચલો, ચલો આવજો.
ટાટા કે દે, ટાટા કે દે, બાય બાય કે દે, બાય બાય કે દે.
ચલો હા, ચાલ દો હવે આનંદ અમને. ચલો એડવાન્સમાં.
Thank you, thank you.
Tata Tata ગે ગે
Anto, Anto, Tata.
Bye bye કહી દો અંટો.
બાય બાય કે દે.
ડીજે આવ્યું છે ને કયું નાચે છે. ગામમાં કોઈકના મેરેજ છે અને ડીજે આવ્યું છે. ફેમિલીમાં પપ્પાનો ફોન આવ્યો તો એ આવી ગયા છે અત્યારે. બસ હવે થોડી જ વારમાં ઘરે આવશે. કયું દાદાની રાહ જોઈ રહી છે. કયું શું મંગાવી હતું તે દાદા જોડે? ભમેડો. હે હે, કયું દાદા આવી ગયા.
ફાઇનલી પપ્પા આવી ગયા છે ઘરે. અંતુ દાદા આયા. કયું કે માર ભમેડો? હે કયું તાર ભમેડો? ભમેડો નહીં લાયા દાદા? કયું નો ભમેડો?
સમજે?
આ કયું નો ભમેડો? આ લાઈટ વાળો લાગે. ફેરવો ભમેડો, ફેરવો. અરે વાહ, ઓહો, કયું નો ભમેડો.